સ્પાઇન મસ્ક્યુલર નામની બીમારીથી પીડિત દીકરીની સારવાર. વડિયાના ખેડૂતની દીકરીને સ્પાઇન મસ્ક્યુલર નામની બીમારી. દીકરીને 17.5 કરોડના ઇન્જેક્શનની જરૂર હતી. ખેડૂતે સોશિયલ મીડિયાના માધ્યમથી મદદ માંગી. સરકાર અને જનતાએ દીકરીને 22 લાખની મદદ કરી. યુએસએમાં રહેતા ભારતીયોએ ઘટતી રકમની સહાય કરી. મુંબઈની હોસ્પિટલમાં 17.5 કરોડનું ઇન્જેક્શન અપાયું. દીકરી વૃંદાને ઇન્જેક્શન અને સારવાર અપાઈ. પરેશ દરજી વધુ માહિતી આપી રહ્યા છે. પરેશ, જણાવશો શું વધુ વિગતો?
જી બિલકુલ, વડિયામાં spinal muscular atrophy type 1 નામની આનુવંશિક જે બીમારી હતી એ 4 મહિના આસપાસનો જે સમય થયો છે, ત્યારે વડિયાના જે એક શ્રમિક ખેડૂત છે એ ખેડૂતની દીકરીના ઈલાજ માટે 17.5 કરોડના ઇન્જેક્શનની જરૂરિયાત પડી હતી. જોકે આ શ્રમિક ખેડૂતે ગુજરાતની જનતા પાસે સોશિયલ મીડિયામાં એક મેસેજ મૂકી અને મદદ માંગી હતી અને 17.5 કરોડના ઇન્જેક્શન અને સારવાર જે આ વૃંદાને કરવામાં આવી છે અને ગુજરાતની જનતા અને સરકાર દ્વારા દીકરી વૃંદાને 22 લાખ ઉપરાંતની મદદ મળી હતી. હવે યુએસએમાં ભારતીયોનું જે ગ્રુપ છે, જે એક ગ્રુપે આ દીકરીને વૃંદાને ઘટતી જે રકમ હતી એમની સહાય કરી અને ઇન્જેક્શન જ તેમને અપાવી દીધું છે. ત્યારે શ્રમિક ખેડૂતની જે દીકરીને મુંબઈની ઇન્દુજા હોસ્પિટલમાં 17.5 કરોડના ઇન્જેક્શન અને સારવાર આપવામાં આવી ગઈ છે અને ડોક્ટર નીલુ દેસાઈ દ્વારા આ ઇન્જેક્શન અને સારવાર આપવામાં આવી છે અને આ શ્રમિક ખેડૂત પોતાની દીકરીને વૃંદા સાથે પરત કાલે વડિયા ફરશે.
આભાર જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.